નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat twenty news. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકામાં સૂફી સંત હઝરતશાહ દાદાના છસો એક્યાસીમાં વાર્ષિક ઉર્ષનો પ્રારંભ, સંદલ શરીફનું જુલુસ નીકળ્યું. સોમવારે કવ્વાલીનો કાર્યક્રમ યોજાશે. અમદાવાદ જિલ્લાના ધોળકા ખાતે જૂના બસ સ્ટેન્ડ પાસે આવેલા કોમી એકતાના પ્રતીક સૂફી સંત પીર હઝરત સૈયદ ખ્વાજા હસન ખતીબ ચિશ્તી ઉર્ફે હઝરત શાહ દાદાના છસો એકાસીમાં પાંચ દિવસીય વાર્ષિક ઉર્સ મેળાનો શનિવારથી પ્રારંભ થયો છે. શનિવારે રાત્રે સંદલ શરીફ નિમિત્તે સંદલ શરીફનું ભવ્ય જુલુસ તેના નિર્ધારિત રૂટ ઉપરથી નીકળી હઝરત શાહ દાદાની દરગાહ ખાતે પહોંચ્યું હતું. આ જુલુસમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. ત્યારબાદ હઝરત શાહ દાદાની દરગાહ ખાતે હકદારો દ્વારા પવિત્ર સંદલ શરીફની રસમ અદા કરવામાં આવી હતી. નિયાઝ કમિટી દ્વારા નિયાઝનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉર્સને સફળ બનાવવા માટે દરગાહ કમિટી ભારે જહેમત ઉઠાવી રહી છે. ધોળકા ટાઉન પોલીસે જરૂરી બંદોબસ્ત ગોઠવ્યો હતો. સોમવારે રાત્રે દસ વાગે અનવર સાબરીની કવ્વાલીનો કાર્યક્રમ રખાયો છે. મંગળવારે રાત્રે મદ્રેસાના બાળકોની વક્તૃત્વ સ્પર્ધા યોજાશે અને બુધવારે બહેનો માટેનો ઉર્સ મેળો યોજાશે. Gujarat twenty news, Dholka. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.